નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના પીલ ગાર્ડન પાસે આવેલ shankar suvan hanumanji mandir ખાતે ચોવીસ કલાકના hanuman chalisa ના અખંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું.
શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય રામ. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક.
વિશ્વ કલ્યાણની ભાવના સાથે યોજવામાં આવેલ hanuman chalisa ના અખંડ પાઠમાં bhavnagar શહેરના વિવિધ કીર્તન મંડળો અને ગ્રુપે ભાગ લીધો હતો.
સુમતિ કે સંગી, કંચન કરન વિરાજ સુકેશા, કાનન કુંડલ કુંડિત કેસા, હાથ વજ્ર વિરાજે, કાંધે મૂંજ જનેઉ સાજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ
પ્રભુ ચરિત સુની જો રસિયા, રામ લખન સીતા મન બસિયા.
shankar suvan hanumanji મંદિરના મહંત કરુણાશંકર મહારાજની પ્રેરણાથી દર વર્ષે વિશ્વ કલ્યાણ માટે hanuman chalisa ના અખંડ પાઠનું આયોજન કરવામાં આવે છે.